ભરૂચ સાંસદ મનસુખ વસાવાની ફરી એકવાર તીખા તેવર જોવા મળ્યા છે. જિલ્લા કક્ષાના બાળ વૈજ્ઞાનિક પ્રદર્શનમાં જિલ્લાના સરકારી અધિકારીઓ અને રાજકીય નેતાઓ ઉપસ્થિત ન રહેતા મનસુખ વસાવા કે જેઓએ આકરા પ્રહાર કર્યા. જિલ્લા પંચાયતના પ્રમુખ, ડેડિયાપાડા અને નાંદોદના ધારાસભ્યની સાથે જિલ્લા શિક્ષણ અધિકારી પણ આ કાર્યક્રમમાં હાજર ન રહેતા મંચ પરથી જ મનસુખ વસાવાએ જાહેરમાં જ તમામની ઝાટકણી કાઢી. આટલું જ નહીં, રાજ્યમાં ચાલતી એસઆઈઆરની કામગીરી પર પણ સાંસદ મનસુખ વસાવાએ પ્રતિક્રિયા આપી કે બીએલઓ મુદ્દે દરેક માટે ભલામણ કરીશું તો કામ કોણ કરશે? ચૂંટણી પંચોના કાયદા તેમજ તમામ રાજ્ય માટે એક સરખો જ આ કાયદો હોય છે. ખોટા મતદારોને કાઢવા માટેની આ કામગીરી છે.
પ્રમુખ જિલ્લા પંચાયત, એવું તો કયું મોટું કામ છે કે જિલ્લા પંચાયતનો પ્રમુખ અહીંયા બાળકોને પ્રોત્સાહિત કરવા આવવાનો હતો. હું સમજ્યો છું, નાના વૈજ્ઞાનિક બાળકોને મળવા આવ્યો છું ને તમે જે મહેનત કરો છો એ તમને મદદરૂપ થવા, પ્રોત્સાહિત કરવા માટે આવ્યો છું. બીજા ધારાસભ્યશ્રી બંને હતા, ડેડિયાપાડા અને નાંદોદના, અને બાકીના જિલ્લા શિક્ષણ અધિકારી, માધ્યમિક જિલ્લા શિક્ષણ અધિકારી, પ્રાથમિક, હવે એમના પ્રતિનિધિઓ નથી. બેન પણ ધારક તો કોકના પ્રતિનિધિને મોકલી દીધા હોત તો હું વાંધો, ચાલતું ને. હા, અને બધા તમે આવ્યા છે, તમે હો, તમારે કોઈ આસિસ્ટન્ટ શિક્ષકને મોકલી દીધું તો બી ચાલતું ને, ચાલે, એમાં શું કઈ. આ જો સ્થિતિ રહેશે તો 2047માં દેશ વિકસિત થશે, નર્મદા જિલ્લો એટલો આગળ નહીં જોડાય. આમાંથી બહાર નીકળી એટલે કોઈ કોઈ સ્ટ્રિક્ટ બનવું જ પડશે. પશ્ચિમ બંગાળમાં આના કરતા વધારે ખોટા, કોઈ બાંગ્લાદેશમાંથી આવીને મતદાર બની ગયા, કોઈ પાકિસ્તાનમાંથી. હું કોઈ મુસ્લિમોનો વિરોધી નથી, મારા મુસ્લિમ ઘણા બધા મિત્રો છે પાર્ટીમાં અનેક જગ્યાએ, પણ રાષ્ટ્રહિતની વાત કરતા હોય ત્યારે આવા જે ખોટા લોકો જે છે દેશને નુકસાન કરે, અને આ ખોટા મતદારો શું કરે? એ રાષ્ટ્રહિતમાં કામ ના કરે, દેશના વિકાસમાં કામ ના, દેશમાં ભાંગફોડી પ્રવૃત્તિ જ કરે છે. સરકાર પાસે એવા પુરાવા છે, સરકાર પાસે એવા પુરાવા છે. તો આજે ખોટા મતદારો કાઢવા માટેનો આ ઝુંબેશ છે. કોઈ બોલે કે ના બોલે, પણ Mansukh Vasava બિલકુલ બોલે. આજે મતદાર સુધારણાનો કાર્યક્રમ ચાલે છે ને, કોઈ શિક્ષકોને કે બીએલઓ કોકને દબાવવા માટે નહીં, પણ મતદાર શુદ્ધિકરણ, હું શબ્દ આપું, મતદાર શુદ્ધિકરણનો, ખોટા લોકોને કાઢવા માટેનો, અને જરૂરી છે ભાઈ.